એક માલને ઊભો કર્યો છે. મારી સરનેમ માલ છે. કદાચ અમે બી અમારી કુળદેવીની ઓળખ નથી હજુ સુધી નથી કરી શક્યા. તમે બહુ કિસ્મતવાળા છો કે તમે ભેડ માતાને ઓળખી, તમારી કુળદેવી કોણ છે એ ઓળખી અને સ્થાપના કરી, ઠેર ઠેર મંદિરો બાંધ્યા. એ વાતનો મને ગૌરવ છે. પણ મારા માટે મને દુઃખ થાય છે કે હું મારી કુળદેવી ગોતી શક્યો નથી. ખાસ કરીને અહીંયા પ્રભાબેન તાવિયાડને ઓળખું છું, બાકી મારા માટે થોડા ચહેરા અજાણ્યા છે. બીજા સુરેન્દ્રભાઈને ઓળખું છું, તો બી અર્જુનસિંહની સાથે છેલ્લા એક બે વર્ષથી અમે ભેગા જોઈએ છીએ અને ભેડ માતાનો વિડીયો મેં જ બનાવેલો છે, મેં યુટ્યુબમાં નાખેલો છે અને તમામ શબ્દો છે Arjunsinh pargi સાહેબના, અને એ વિડીયો બહુ ચાલ્યો. એટલે બધા કોમેન્ટો કરે છે કે ભાઈ અમારી કુળદેવી શું? એટલે હું હું પ્રત્યુત્તરમાં જવાબ આપું છું કે ભાઈ હું મારી કુળદેવી જાણતો નથી એમ. તો તમે તાવિયાડ પરિવારની કુળદેવી દેખી મતલબ જાણો છો તો તમારી મેં કો હવે એ બહુ દુઃખની વાત છે. અને ખરેખર આ રીતે તાવિયાડ પરિવાર ભેગો થયો એવી રીતે અન્ય બી સમાજ ભેગા થાય અને તમે આટલા બધા ભેગા થયા છો તો મારું તો એક જ લક્ષ્ય છે કે ક્યાંક સુધારો લાવજો, ક્યાંક એકતા જળવાય, ક્યાંક વ્યસન પ્રત્યે થોડી આ દાદાએ વાત કરી વ્યસનમાં થોડો અંકુશ આવે, આવા આવા પ્રયાસો થાય. કેમ હું કેમ કહું છું કે તમારામાં એકતા મને દેખાય છે, તાવિયાડ પરિવારની એકતા દેખાય છે, એટલે આવા કઈ સારા સારા કાર્યો થાય એ બદલ હું થોડો ભાર દઈને કહું છું. ખૂબ ખૂબ આભાર. કેવું તો મારે ઘણું છે પણ આ એરિયા માટે હું નવો છું, બાકી કહી શકું છું પણ આ એરિયા માટે હું નવો છું. સબ સંતને જયગુરુ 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 જયગુરુ.
એક ભજન ભજન બે બે લીટી ભજનની સાહેબ, બાહુ વિકેટ, બે લીટી ભજન, બે લીટી, બે લીટી ભજન.
મેં જાણ્યું ગરુઓ એમ સેવાઈ જાહે, નહીં સેવાય મારે કરુવાના રે, નહીં સેવાયો મારે ગુરુ વિના. એ મેં જાણ્યું ભગતી એમ સેવાઈ જાહે, નહીં સેવાઈ મારે ગુરુ વિના રે. જાહે નહીં સેવાઈ મારે ગુરુ વિના. એ મેં જાણ્યું ધર્મ એમ જ સેવાઈ જાહે, નહીં સેવાય મારે ઘરું વિના રે. મેં જાણ્યું ભેડા માતા એમ સેવાય મારે ઘરું વિના રે. મેં જાણ્યું ભેડા માતા એમ જ સેવાઈ નહીં સેવાય મારે ઘરું વિના રે. મેં જાણ્યું લસણ એમ જ સેવાઈ જાહે, નહીં સેવાય મારે ઘરું વિના રે. મેં જાણ્યું બાલા એમ જ સેવાઈ જાહે, નહીં સેવાય મારે ઘરું વિના રે. મેં જાણ્યું પહલા એમ જ ખવાઈ જાહે, નહીં ખવાય મારે ઘરું વિના રે. મેં જાણ્યું ધૂણિયો એમ જ સેવાઈ જાહે, નહીં સેવાય મારે ઘરું વિના રે. મેં જાણ્યું ભેડા માતા એમ સેવાઈ જાય, નહીં સેવાય મારે ઘરું વિના રે. મેં જાણ્યું માળા એમ જ પહેરાઈ જાય, નહીં પહેરાય મારે ઘરું વિના રે. માતા કી.
ભારત માતા કી, ભેડ માતા કી, ગુરુ ગોવિંદ કી, માંગળ ધામ કી, જ્યોતિષર ભગવાન કી, જીત માતા કી. પધારેલા સર્વ સંતોને જય ગુરુ.
જય જય.
ભારત માતા કી.
જય.